રાઇડ સંચાલકો દ્વારા ગાંધીનગર ખાતે ઘણા બધા પ્રતિનિધિત્વ કરવામાં આવ્યા છે અને માનનીય સરકારશ્રી દ્વારા આ તમામ લાગણીને ધ્યાને રાખીને એસઓપીઝ જે છે, આમાં જે પણ કરેક્શન્સ જે છે, મેળાને વધુ સુગમ બનાવી શકાય અને ઝડપી બનાવી શકાય, આને માટે અમુક એસઓપીઝ ડિક્લેર કરવામાં આવી છે. આ એસઓપીમાં જે ચેન્જીસ આવ્યા છે, આ વિશે અત્યારે રાઇડ સંચાલકો સાથે મિટિંગ કરવામાં આવી છે. રાઇડ સંચાલકોને સમજૂત કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં જે ફોર્મ ઓછા લઈ ગયા હતા, તમામને 25 તારીખ સુધી ફોર્મ જમા કરાવવાની એક તક આપી છે અને 28 તારીખ સુધી અમે હરાજીની પ્રક્રિયા પૂર્ણ કરીશું. 28 તારીખના હરાજીની પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી આ લોકો તમામ પરફોર્મન્સ લાઇસન્સ માટે એપ્લિકેશન કરી શકશે અને પરફોર્મન્સ લાઇસન્સ મેળવ્યા પછી ઝડપથી આ લોકો રાઇડ્સ ઇરેક્ટ કરે અને એક વખત આનું ઇન્સ્પેક્શન થયા પછી પરફોર્મન્સ લાઇસન્સ આપવામાં આવે. આ બાબતે વિભિન્ન મુદ્દાઓ ઉપર ચર્ચાઓ થઈ છે અને મને આનંદ છે કે તમામ રાઇડ સંચાલકોએ સરકારના નિર્ણય ઉપર સહેમતિ અને ખુશી વ્યક્ત કરી છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે મેળો જે છે આ ખૂબ સારી રીતે આગળ વધશે. એસઓપીને ધ્યાનમાં રાખતા અને જે રિવાઇઝ એસઓપી આવી છે આને ધ્યાનમાં રાખતા જે પણ રાઇડ સંચાલકો આને માટે ક્વોલિફાય કરશે અને પરફોર્મન્સ લાઇસન્સ મેળવી શકશે, આ તમામને સાથે આપણે મેળો કરાવીશું. અને અમને અપેક્ષા છે કે અત્યારે જે ચેન્જીસ થયા છે આના કારણે રાઇડ સંચાલકોમાં એક ઉત્સાહ છે અને અમને અપેક્ષા છે કે મેળો રાઇડ સાથે ચાલશે.
હાલ આજરોજ જે રાઇડ સંચાલકો સાથે વહીવટીતંત્રની જે મિટિંગ થઈ છે, તે મિટિંગની અંદર એવું ફાઇનલાઇઝ કરવામાં આવેલું છે કે એકવાર પ્લોટની હરાજીની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ જે તે પ્લોટ ઉપર જે આપણી મેળાની અપ્રૂવડ ડિઝાઇન છે તે ડિઝાઇનને અનુરૂપ અલગ અલગ જગ્યાએ રાઇડ્સ ઇન્સ્ટોલેશન કરવા માટે થઈને પોતાની તમામ બ્લુપ્રિન્ટ્સ અને ચાર્ટર્ડ એન્જિનિયર્સના રિક્વાયર્ડ સર્ટિફિકેશનની સાથે આપણા પોલીસ કમિશનર કચેરી ખાતે લાઇસન્સ બ્રાન્ચમાં એપ્લાય કરશે અને તેનું પ્રોપર સ્ક્રુટિની થયા બાદ જે રાઇડ સેફ્ટી ઇન્સ્પેક્શન કમિટી છે તેના દ્વારા રાઇડ ઇન્સ્ટોલેશન થયા બાદ જે કંઈ પણ જરૂરી સર્ટિફિકેશન છે એ મુજબની જ તે રાઇડ્સ જે છે એ ઇન્સ્ટોલ કરવામાં આવી છે એની ખરાઈ કરીને ત્યારબાદ પરફોર્મન્સ લાઇસન્સ આપવામાં આવશે. જે રિવાઇઝ ગાઈડલાઇન્સ આવી છે તેની અંદર ફાઉન્ડેશનને લગત અને અન્ય જે ટાઈમ લિમિટ છે લાઇસન્સ આપવાને લગત તે બધું જે રિવાઇઝ કરવામાં આવ્યું છે, તો તે રિવાઇઝડ ગાઈડલાઇનને પણ આપણે અનુસરીશું. પછી લાસ્ટ મિનિટ રશ આવે અને એકદમથી હવે અમને એકદમથી આપો તો એ કોઈ પણ ડિપાર્ટમેન્ટ માટે શક્ય ન બને. એટલે તમામ જે કંઈ પણ મેળાના સંચાલકો છે તેમને અનુરોધ પણ છે કે જ્યારે પણ પરફોર્મન્સ લાઇસન્સ માટે પોતાના ડોક્યુમેન્ટ સબમિટ કરે, એ ડોક્યુમેન્ટ્સ તમામ જે આપણા એસઓપીના ગાઈડલાઇન્સના એનેક્શર મુજબના છે તે એ જ સમયે સબમિટ કરી દે અને ત્યારબાદ કમિટી પોતાનું સ્ક્રુટિનીની કામગીરી તાત્કાલિક શરૂ કરી દે. જે કંઈ પણ રાઇડ્સ છે એ તમામ રાઇડ્સ પ્રોપર સેફ છે, તેની અંદર પબ્લિક કોઈપણ પ્રકારે બેસશે તો કોઈ ઇશ્યુ આવે એમ નથી. તે મુજબના પ્રોપર ટેસ્ટિંગ સાથેના સર્ટિફિકેશન એમના જે ચાર્ટર્ડ એન્જિનિયર્સ જે હશે એ રજૂ કરશે, તો એ ચાર્ટર્ડ એન્જિનિયર્સના સર્ટિફિકેશન અને રાઇડ સંચાલકના સોગંદનામા, આ બંનેના આધારે આગળ ટેસ્ટિંગની પ્રક્રિયા હાથ ધરીને ત્યારબાદ લાઇસન્સ આપવામાં આવશે.